વ્યારા ગામની વાડી વિસ્તારમાંથી દેશી બનાવટની બંદૂક સાથે ઈસમ ઝડપાયો.
ગત તારીખ 22 ડિસેમ્બરના રોજ એસઓજી તાબાના કર્મચારીઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ જેઠુભા ઝાલાનાઓને મળેલ ખાનગી રાહે સચોટ બાતમી અન્વયે જરૂરી વર્કઆઉટ કરી ભુજ તાલુકાના વ્યારા ગામની વાડી વિસ્તારની ઉતરાદી સીમમાં આવેલ પાણીની તલાવડીની બાજુમાંથી આરોપી જાફર ઇસ્માઇલ આગા, ઉંમર વરસ 30, રહેવાસી ગામ વ્યારા વાડી વિસ્તાર, તાલુકો ભુજવાડાને પકડી પાડી તેના કબજામાંથી ગેરકાયદેસર રીતે રાખેલ એક દેશી બનાવટની મંજલ લોડ બંદૂક જેની કિંમત રૂપિયા 2000ની પકડી પાડવામાં આવેલ છે. મજકૂર ઇસમ વિરુદ્ધ માનકુવા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી પાસેથી એક દેશી બનાવટની મંજલ લોડ બંદૂક નંગ 1 જેની કિંમત રૂપિયા 2000, સાદો મોબાઈલ નંગ 1 જેની કિંમત રૂપિયા 500 અને રોકડા રૂપિયા 100, આમ કુલ કિંમત રૂપિયા 2600નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.